Rajkot માં બાર એસોસિએશનની ચૂંટણી પહેલા ગંભીર આક્ષેપ થયા છે. પૂર્વ સેક્રેટરી જિગ્નેશ જોશીએ લગાવ્યો છે આરોપ. લીગલ સેમિનારમાં લો કોલેજ પાસેથી 16 લાખ વસૂલ્યા હોવાનો તેમણે આરોપ લગાવ્યો. 400 વકીલો પાસેથી 2500ની ફી વસૂલી હોવાનો પણ તેમણે દાવો કર્યો. આયોજક દિલીપ પટેલ, પ્રમુખ પરેશ મારુ અને સુમિત વોરા પર આ આરોપ લગાવવામાં આવ્યા છે.
Rajkot બાર એસોસિએશનના નામે એક બોગસ ખાતું ખોલવામાં આવેલ, જેમાં રાજકોટ બારના પ્રમુખ પરેશ મારુ, હાલના ઉપપ્રમુખ સુમિત વોરા અને ટ્રેઝરર પંકજ લોંગાની સહીથી કેનરા બેંકના ખાતા નંબર 120037207290 નંબરથી ખોલવામાં આવેલું હતું. આ ખાતાની અંદર કુલ 11,40,000 રૂપિયા જેવી માતબર રકમ લો કોલેજો પાસેથી ફાળા દ્વારા ઉઘરાવવામાં આવેલી હતી. દિલીપ પટેલ હાલ ઇન્સ્પેક્શન કમિટીમાં હોય, સમગ્ર ગુજરાત અને સમગ્ર ભારતની તમામ કોલેજોમાં તે ઇન્સ્પેક્શન કરવા જતા હોય, માટે કોલેજ પર પોતાનો ગેરવ્યાજબી દબાણ વાપરી આ રકમ લીગલ સેમિનારના નામે ભેગી કરવામાં આવેલ છે.
સેમિનારની અંદર એમના કહેવા મુજબ અમે બહુ પૈસા ઉઘરાવ્યા છે અને કોઈ પણ સારું કાર્ય કરો તો એમાં સ્વેચ્છાએ બધા દાન દેતા જ હોય છે અને સ્વેચ્છાએ એની જે રકમ આપવી હોય એ આપતા જ હોય છે. કોઈ અમે બોગસ એકાઉન્ટ ખોલાવેલ નથી. રાજકોટ બાર એસોસિએશને એક એકાઉન્ટમાં જેટલા પણ જેણે દાન આપ્યું છે આ સેમિનારમાં, એને એકાઉન્ટમાં પૈસા એમાં નાખ્યા છે અને હિસાબ પણ જ્યારે પણ માગે, જ્યાં પણ માગે, હિસાબ પણ તૈયાર છે.